નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel ધ્રાંગધ્રા. આ છે ધ્રાંગધ્રાના પુનિતનગરમાં આવેલું આયુષ અર્બન હેલ્થ સેન્ટર, જ્યાં આ પીજીવીસીએલ દ્વારા ટીસી મૂકવામાં આવ્યા છે. તેમાં આ વેલો તથા બાવળ એટલા ઉપર ચડી ગયા છે કે ગમે ત્યારે શોર્ટ સર્કિટ થઈ શકે છે અને પીજીવીસીએલ દ્વારા પણ કોઈ જાતની પ્રી મોન્સૂન કામગીરી કરેલી દેખાતી નથી. તો શું આ પીજીવીસીએલ આ જગ્યાએ કોઈ જાનવર અથવા માણસનો જીવ જવાની રાહ જોઈ રહ્યું હશે કે ખોટા ખોટા કામ કર્યાના બિલો મૂકી, પ્રી મોન્સૂન કામગીરીના બિલો મૂકી અને પૈસા પોતાના ખિસ્સામાં અને ગજવામાં શેરવી લેતા હશે, તે તો ભગવાન જાણે. પણ જો તાત્કાલિક અસરથી અહીંયા આ લીલોતરી નહીં હટાવાય તો આ જગ્યાએ શોર્ટ સર્કિટનો મોટો બનાવ બનવાની પૂરી શક્યતા રહેલી છે. જોઈએ છીએ હવે પીજીવીસીએલ વિભાગ દ્વારા આની કામગીરી ક્યારે કરવામાં આવે છે. આભાર. અને આ ટ્રાન્સફોર્મર પણ આપ જોઈ શકો છો કે જે આંગણવાડીની બાજુમાં આવેલું છે અને બાજુમાં સોમનાથ મહાદેવનું મંદિર છે મેળાના મેદાન પાસે. તો આ જગ્યાએ પણ નકરી લીલોતરી ઉગી ગઈ છે અને અંદરના છેડા પણ છૂટા દેખાય છે, દરવાજા પણ ખુલ્લા છે. તો પીજીવીસીએલ અહીંયા પણ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યું લાગે છે. અને અગાઉ એક સમાચારમાં પણ આપણે આ ટ્રાન્સફોર્મરનો વિડીયો નાખેલો હતો, છતાં પણ નિંભર અને હરામખોર લાગતું પીજીવીસીએલનું તંત્ર હજી સુધી અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી કરેલ નથી. અને આ પીજીવીસીએલના બેદરકારીને લીધે જો અહીંયાથી કરંટ પાસ થઈ અને કોઈ બાળકોને અથવા કોઈ જાનવરને જીવ લેશે તો જવાબદાર પૂરેપૂરું પીજીવીસીએલ તંત્ર રહેશે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પણ ફ્યુઝ બ્યુઝના છેડા બધા ખુલ્લા દેખાઈ રહ્યા છે. તો આ તંત્ર કરી શું રહ્યું છે? ધ્રાંગધ્રાની જનતા, અત્યારે ચોમાસાનો સમય છે, ત્યારે ચોમાસાના સમયમાં જો કોઈને કરંટ લાગે અને મરી જશે તો જવાબદાર પીજીવીસીએલ રહેશે. Report Jaysinh Padhiyar, CD News channel, Dhrangadhra. આભાર. આપણી આ સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.